હવે સમાચાર અંકલેશ્વર પાલિકા ઇનોવા કાંડમાં હવે કર્મચારીઓના ગળે ગાડીઓ કસાયો છે પાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર વાહન ખાતાના ઇજનેર અને તત્કાલીન એકાઉન્ટ ઓફિસર પાસે ઇનોવાના રૂપિયાની વસુલાત કેમ ના કરાવી તેવી નોટિસ મળી છે વર્ષ બે હજાર વીસમાં અંકલેશ્વર પાલિકા સરકારના પરિપત્ર અને જોગવાઈ અને ઠરાવોની વિરુદ્ધ ઇનોવા ગાડી ખરીદ કરી હતી જે અંગે જે તે વખતે વિપક્ષ સભ્ય ભૂપેન્દ્ર જાની દ્વારા પડકારવામાં આવ્યો હતો જે મ્યુનિસિપલ અધિનિયમ આધારે પ્રાદેશિક કમિશનર નગરપાલિકામાં દાખલ કરી હતી જે અંગે એક તબક્કે પાલિકા તત્કાલીન પ્રમુખ સહિત સત્તર જેટલા સભ્યો અને તત્કાલીન ચીફ ઓફિસર તત્કાલીન એકાઉન્ટ ઓફિસર અને વાહન ખાતા ઇજનેર પાસે ઈનોવા કારના રૂપિયા વસૂલાત કરવામાં આવી હતી જેને પુનઃ પડકારવામાં આવતા હવે પાલિકાના સત્તર સભ્યો બાદ કરી માત્ર તત્કાલીન ચીફ ઓફિસર તત્કાલીન એકાઉન્ટ ઓફિસર અને વાહન ખાતા ઇજનેરને ગત રોજ નોટિસ પાઠવી દિન સાતમાં ખુલાસો કરવા માટે તાકીદ કરી હતી જેમાં સરકાર દ્વારા પ્રવર્તમાન પરિપત્ર અને જોગવાઈને ધ્યાને રાખી રિપોર્ટ કરવામાં આવ્યો હોત તો ઈનોવા કાર ખરીદ થઈ શકી ન હોત અને નગરપાલિકાને આર્થિક નુકસાન થયું ન હોત પરંતુ પરિપત્રો ભંગ કરી ઇનોવા ખરીદી માટેનો અહેવાલ કરવામાં આવેલ હતો તેથી નગરપાલિકાને આર્થિક નુકસાન થયેલ છે પાલિકાને થયેલ આર્થિક નુકસાનની વસૂલાત તેમના પાસેથી કેમ ન કરાવી એ અંગેનો દિન સાતમાં જવાબ અધિક કલેક્ટર પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓ સાઉથ ઝોન સુરત દ્વારા માંગ્યો છે આ અંગે અરજદાર ભૂપેન્દ્ર જાણીએ જણાવ્યું હતું કે રાજકીય દબાણ વર્ષ સત્તર જેટલા સભ્યોના નામ નીકળી ગયા છે ને માત્ર કર્મચારી પાસે જવાબદેહી માંગી છે ત્યારે કર્મચારીઓ માટે દિવાદારની સમાન આ કિસ્સો છે રોજ મળતી માહિતી મુજબ તારીખ સત્તરના રોજ અંકલેશ્વર નગરપાલિકામાં જે તે સમયે અમો દ્વારા ઇનોવા ગાડી સંદર્ભે બસો કરી હતી જેનો હુકમ બોર્ડના સભ્યો વિરુદ્ધ આવ્યો હતો જેમાં સિત્તેર અને સાડત્રીસની કાર્યવાહી કરવા માટેનો હુકમ કમિશનરશ્રી સુરતે કરે ત્યારબાદ એની અપીલ કરતા ગાંધીનગરમાં સાડત્રીસના હુકમમાં એ લોકોને અલ્ટિમેટમ આપીને કે હવે આવી પ્રવૃત્તિ થાય નહીં તેનું ધ્યાન રાખવું પણ સિત્તેરની કાર્યવાહી જે સુરત કમિશ્નરશ્રીની કચેરીના માર્ગદર્શનમાં એમ એમાં આવે છે એમના મોભામાં ત્યાં આગળ એ સીતેરનો હુકમ યથાવત રાખીને ગાંધીનગર ત્યાં આપ્યો હતો તો એમાં હું મારી દ્રષ્ટિમાં ન ત્યાં સુધી ક્યાં તો કોઈક રાજકીય દબાણો અથવા તો પોલિટિકલ પ્રેશર અને કાં તો કોઈક ટેકનિકલ કારણોસર એ હુકમોમાં ફેરફાર થઈ અને જે તે સત્તર સભ્યોને નોટિસ પાઠવેલ હતી એ લોકોના નામ કમી કરી અને ફક્ત ત્રણ કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવી એ લોકોને સત્તર તારીખે નોટિસ આપવામાં આવી છે સાત દિવસમાં જવાબ આપવાની મહેતલ આપી છે આ કર્મચારીઓમાં હર્ષદભાઈ કાપડિયા જયેશભાઈ મોદી તેમજ જે તે સમયના ઇન્ચાર્જ મુખ્ય અધિકારી શ્રી હતા તેઓને નોટિસ આપવામાં આવી છે અચ્છા ફર્ધર કેસમાં હવે શું થશે પોલિટિકલી જે માઠા આઠા સભ્યોને બચાવ થઈ ગયો છે અને કર્મચારીઓનો આની અંદર શું કઈ રીતે ભૂમિકા હશે અને શું થશે આમાં મારી દ્રષ્ટિએ એવું માનું છું કે આ એક ચુકાદો હોય કે હુકમ હોય કે નોટિસની પ્રક્રિયા હોય તમામ સરકારી અર્ધ સરકારી કચેરીઓના કર્મચારીઓ માટે દીવાદાંડી રૂપ આ હુકમ હું માનું છું કેમ કે આખરે પદાધિકારીઓ પોલિટિકલ પ્રેશર લાવીને કે એમની વગ વાપરીને આ હુકમમાં ફેરફાર કરીને કર્મચારીઓ પાસે જે કામ એમણે દબાણથી કરાવ્યું હોય તેની સામે કર્મચારીઓને દંડકી કાર્યવાહીમાં ધકેલીને એ લોકો ખસી જતા હોય છે માટે આ કર્મચારીઓ માટે ખાસ દીવાના ડિરૂપ ચુકાદો કે હુકમ છે તેવું હું માનું છું